કાંકરેજ તાલુકામાંથી સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાયની સાથે ઓગડ તાલુકો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો. દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુના અને ઓગડજી મહારાજના આશીર્વાદથી કચેરીની વિધિવત શુભારંભ કરાયો. આ સાથે દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથ બાપુ દ્વારા ઓગડ મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસનું રિબિન કાપી કરાયો શુભારંભ. થરા વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની માંગણી પૂર્ણ થતા થરા ખાતે બહોળી સંખ્યામાં નાગરિકોએ નવા તાલુકાનો શુભારંભ વખતે રહ્યા હાજર. નવનિર્મિત ઓગડ તાલુકામાં એક નગરપાલિકા, પંચાવન ગામડા તથા એક લાખ તેતાળીસ હજાર ત્રણસો છ વસ્તીનો કરાયો સમાવેશ. આ પ્રસંગે કાંકરેજ ધારાસભ્ય શ્રી અમરતજી ઠાકોર, ભારતસિંહ ભટેસરિયા, સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ સિરવાડિયા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, બાબુભાઈ ચૌધરી તેમજ ભાજપ કોંગ્રેસના આગેવાનો રહ્યા હાજર. કાંકરેજ મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ ચીફ ઓફિસર થરા દ્વારા સુંદર કરાયું હતું આયોજન. Bureau report, Ramjibhai Raygor.
બોલો ઓગડજી મહારાજની. મંચસ પર ઉપસ્થિત આપણા સૌના સનાતન ધર્મના વંદનીય પૂજનીય એક હજાર આઠ બાપુ બળદેવગીરીનાથજી, અહીંયા ઉપસ્થિત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીસિંહજી વાઘેલા, વર્તમાન પ્રમુખ.
मोदी साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। उपेंद्र भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। उपेंद्र भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय ओगड़, जय ओगड़, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
વાણીમાં ખૂબ દમ છે હો એમને. અહીંયા નવનિયુક્ત અમારા એવા જૂના મિત્ર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે જીત્યા છે એવા ભાઈ બાબુભાઈ, કિરીટભાઈ, ભાઈ વસંતભાઈ.
સરકારશ્રીએ આપણા જૂની માગણી અને લોક લાગણીને માન્ય રાખીને આપણો થરા વિસ્તારને તાલુકા તરીકે જુદો કરી અને આપણી બધાની જે હૃદયની ઈચ્છા હતી એવી ઓગડ તાલુકો એ નામકરણ કરી અને આપણને એક નવીન તાલુકો આપવામાં આવેલો છે. આજે એ પ્રસંગ નિમિત્તે તાલુકાની મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને તાલુકાની તમામ કચેરીઓનું આજે આપણે ખુલ્લો મૂકવામાં આવી રહેલો છે. વાવ થરાદ જિલ્લો અલગ થતાં એનું પણ આજે કરવામાં આવેલું છે ઉદ્ઘાટન. સત્તર તાલુકા જે કરવામાં આવેલા છે એનું પણ સત્તર તાલુકાનું લાઈવ નિદર્શન આજે થઈ રહેલું છે.
આપણને પણ એનો લાભ મળેલો છે કે ઓગડ તાલુકાનું આપણે જે બધા અહીંયા ઉપસ્થિત છીએ એ તમામનું લાઈવ પ્રસારણ આજે થઈ રહેલું છે. આ પ્રસંગ નિમિત્તે અઢારે આલમના વંદનીય એવા જાગીરમઠ દેવ દરબાર જાગીર મઠના વંદનીય પૂજનીય બાપુ શ્રી બળદેવનાથ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. મંચસ્થ તમામ મહેમાનો, જુદા જુદા સંગઠનના વડીલશ્રીઓ જે અહીંયા મંચસ્થ બેઠા છે એ તમામનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકાનું સંગઠન, શહેર સંગઠન, ગામડામાંથી આવેલા તમામ સરપંચશ્રીઓ, સદસ્યશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામ લોકો જે આજુબાજુના ગામમાંથી આવેલા છે તમામ એફપીએસ સંચાલકો, એમડીએમ સંચાલકો તથા જુદા જુદા ગામમાંથી પધારેલા તમામ ગ્રામજનો, વડીલો અને મારા પત્રકાર મિત્રો, આ તમામનું આ તબક્કે ઓગડ તાલુકાની કચેરીઓ ખુલ્લી મૂકવાના કાર્યક્રમની અંદર હું તમામનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું.